ફેડરલ બેંક સાડી ગૌરવ રન બે હજાર પચીસમાં પરંપરાગત સંગીતે દોડવીરોમાં નવી ઉર્જા ભરી છે. એમજી વડોદરા મેરેથોન દ્વારા આયોજિત ફેડરલ બેંક સાડી ગૌરવ રન બે હજાર પચીસ એક અનોખી સાંસ્કૃતિક ફિટનેસ પહેલ તરીકે સફળતાપૂર્વક યોજાઈ હતી. ભારતીય સંસ્કૃતિ, નારી સશક્તિકરણ અને સામૂહિક સ્વાસ્થ્યના ઉદ્દેશ સાથે યોજાયેલા કાર્યક્રમમાં શહેરની હજારો મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમ દરમિયાન મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ હેઠળના ઉન્નત ભારત અભિયાન અને એનએસએસ એકમના વિદ્યાર્થીઓએ પરંપરાગત ભારતીય સંગીતની પ્રસ્તુતિ આપી હતી. સંગીતના તાલ, લય અને લોકધૂનોના સ્વરોએ દોડવીરોમાં ઉમંગ અને ઉત્સાહનો સંચાર કરી સમગ્ર માર્ગ ઉપર ઉત્સવમય માહોલ સર્જ્યો હતો. આ પ્રસ્તુતિનું સંચાલન ડોક્ટર ચિરાગ સોલંકી અને ડોક્ટર ધનંજયના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. આ અવસરે ફેકલ્ટીના ડીન પ્રોફેસર ગૌરાંગ ભાવસારે જણાવ્યું કે આવી પહેલો ભારતીય સંસ્કૃતિ અને સ્વાસ્થ્યને એકસાથે જોડે છે અને નારી સશક્તિકરણ તથા સામૂહિક સુખાકારીનો મજબૂત સંદેશ આપે છે.
એમજી વડોદરા મેરેથોન બે હજાર પચીસ દ્વારા આયોજિત ફેડરલ બેંક ગૌરવ સાડી રન બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરાની હજારો મહિલાઓએ મેરેથોન રનમાં ભાગ લીધો હતો. આ મેરેથોન રનની ખાસિયત એ હતી કે જેમ કોઈ મહિલાઓ હતી તેઓ સાડી પહેરીને રન કરતા હતા. આ મહિલાઓના ઉત્સાહવર્ધન કરવા માટે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના ઉન્નત ભારત અભિયાન યુનિટ તેમજ એનએસએસ યુનિટના વિદ્યાર્થીઓ દ્વારા તેઓને રનમાં ઉત્સાહ અને ઉમંગ રહે અને તેમને ચીયર કરે તે હેતુથી એક સામાજિક દાયિત્વના ભાવનાથી ફેકલ્ટીના વિદ્યાર્થીઓ તેમજ અધ્યાપક ડૉક્ટર ચિરાગ સોલંકી તેમજ ડૉક્ટર ધનંજય વેકરિયાએ આ મેરેથોનમાં ઉત્સાહ વધારવા માટે સાંગીતિક યોગદાન આપ્યું હતું. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ અનેકો અનેક વાર સામાજિક દાયિત્વ નિભાવતું આવ્યું છે, જે વડોદરા કલાનગરીનું ગૌરવ પણ છે. હું Doctor Nitin Parmar, N S S Program Officer, Faculty of Performing Arts.